પાટીદાર સમાજમાં મચ્યો ખળભળાટ, સિદસર ઉમિયાધામના પ્રમુખ જેરામ પટેલ આપશે રાજીનામું. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. મોરબીમાં નકલી ટોલનાકાના કેસ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે સિદસર ઉમિયાધામના પ્રમુખ જેરામ પટેલનો પુત્ર તેમાં આરોપી છે. જોકે હવે સૂત્રોનું માનીએ તો સિદસર ઉમિયાધામના પ્રમુખ જેરામ પટેલ તેમના પદેથી રાજીનામું પણ આપી શકે છે. મહત્વનું છે કે જેરામ પટેલની વયમર્યાદામાં હજુ છ માસ બાકી હોવાની વાત પણ સામે આવી છે, પણ પુત્રનું નામ મોરબી નકલી ટોલનાકામાં સામે આવતા તેઓ છ તારીખે રાજીનામું આપી શકે છે. સિદસર ઉમિયાધામના પ્રમુખ જેરામ પટેલને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ સિદસર ઉમિયાધામના પ્રમુખ જેરામ પટેલ રાજીનામું આપી શકે છે. જોકે હાલ તો વયમર્યાદાને કારણે રાજીનામું આપે તેવી અને ગેરકાયદેસર ટોલનાકાના વિવાદ વચ્ચે રાજીનામું આપે એવી ચર્ચાઓ થઈ રહી છે. મહત્વનું છે કે રવિવારે પાટીદાર અગ્રણીઓની બેઠક પહેલા આ સમાચાર સામે આવતા અનેક ચર્ચાઓને વેગ મળ્યો છે. મોરબી નકલી ટોલનાકામાં પાટીદાર આગેવાન જેરામ પટેલના પુત્રનું નામ સામે આવ્યું છે. આ દરમિયાન હવે ઉમિયાધામ સિદસરના પ્રમુખ જેરામ પટેલ અને પાટીદાર આગેવાનોએ એક બેઠક બોલાવી છે. નકલી ટોલનાકા પ્રકરણમાં જેરામ પટેલના પુત્રનું નામ બહાર આવતા સમાજની બદનામી થઈ રહી છે, જેને લઈ હવે પાટીદાર આગેવાનોએ રાજકોટ ખાતે બેઠક બોલાવી છે. વિગતો મુજબ બેઠકમાં જેરામ પટેલના પુત્રના નામને લઈને સમાજની થઈ રહેલી બદનામી અંગે ચર્ચા કરવામાં આવશે. આ બેઠકમાં જેરામ પટેલ સહિત પાટીદાર સમાજના અનેક આગેવાનો હાજર રહેશે. મોરબીના વાંકાનેરમાં બોગસ ટોલનાકા માટે ખુલાસો થવા પામ્યો છે, જેમાં આ સમગ્ર કૌભાંડમાં પાટીદાર સમાજના આગેવાનના દીકરાનો પણ ફરિયાદમાં સમાવેશ થયો છે. પાટીદાર અગ્રણી જેરામ પટેલના દીકરા અમરશી પટેલના નામનો ફરિયાદમાં ઉલ્લેખ થયો છે. ફરિયાદમાં અમરશી પટેલ સહિત અન્ય પાંચ લોકોના નામે પણ ફરિયાદ નોંધાઈ છે. વઘાસિયા ગામના સરપંચ ધર્મેન્દ્ર ઝાલા અને તેમના ભાઈ યુવરાજસિંહ ઝાલાના નામે પણ ફરિયાદ નોંધાઈ છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.